પોલીસે સાઈઠ હજારથી વધુને હેલ્થ વોર્નિંગ વગરની સિગારેટનો જથ્થો કબજો કરી વધુ તપાસ હાથ ધરી છે સુરતમાં એસઓજીની ટીમને બાત નિવાડી હતી કે પાર્લપોઈન્ટ સરગમ શોપિંગ સેન્ટર સામે આવેલ પાનની દુકાનમાં સરકારી ટેક્સ ચોરી અને વોર્નિંગ વિનાની સિગારેટ વેચાઈ રહી છે જ્યાં પોલીસની ટીમ દ્વારા રેડ કરી વેપારીને ઝડપી પાડવામાં આવ્યો હતો સુરત એસઓજી પોલીસે દુકાનમાં રેડ કરી વેપારી પવન રાજેન્દ્ર પ્રસાદ પાંડેને ઝડપી પાડ્યો હતો પોલીસની ટીમ દ્વારા તેની દુકાનમાં તપાસ કરતાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવેલ હેલ્થ વોર્નિંગ વગરની અને સરકારના ટેક્સ ચોરીની સિગારેટનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો પોલીસે કુલ રૂપિયા સાઠ હજારથી વધુનો મુદ્દા માલ કબજે કરી વધુ પૂછતાછ હાથ ધરી છે